દોઢસો મીટરનો બફર ઝોન જાહેર કર્યો હતો કે જે દોઢસો મીટરની અંદર કોઈ પણ નિર્માણ કાર્યને પ્રતિબંધિત કરવામાં આવ્યું છે, કારણ કે જે તે સમયે બે હજાર છમાં પૂર આવ્યું ત્યારે તાપી નદીના પાળાઓ તૂટ્યા હતા અને જેના કારણે પંચોતેર ટકા સુરત પાણીમાં ડૂબી ગયું હતું. તો એ ગંભીરતા એટલી મોટી હતી જે તે સમયે, પણ આજે એ ગંભીરતા ભૂલાઈ ગઈ હોય તેવું લાગી રહ્યું છે.
અને એક દિવાલ પણ તોડી, અને એવી દિવાલ તોડી કે જે તાપી નદીનું પાણી સુરત શહેરની અંદર આવતું રોકાતું હતું. હવે આખા આ મામલે ચર્ચા કરવી છે. ચર્ચાનો વિષય એટલા માટે છે કે જ્યારે સામાન્ય નાગરિક કોઈ દબાણ કરે તો એનું દબાણ તોડી નાખવામાં આવે, એની પાસેથી દંડ લેવામાં આવે. જ્યારે મોટા ઉદ્યોગપતિ આ પ્રકારનું કંઈ કરે તો કેમ એની પાસેથી દંડ નથી લેવામાં આવતો, કેમ એને છાવરવામાં આવે?
અને જો એ પાળા નિર્માણની રક્ષણ સરકાર અને સુરત પાલિકાનું તંત્ર ન કરી શકે તો ભવિષ્યમાં આ કાયદાના ઉલ્લંઘન બાદ હજુ પણ ઘણા લોકો આ પ્રવૃત્તિ કરે, કેમ કે સુરતમાં ઘણા ઉદ્યોગપતિઓના ફાર્મો, બંગલાઓ તાપી નદીના કિનારે છે. એટલે આ આ પગલું ભરે અને સરકાર આમાં કાર્યવાહી કરે એ ખૂબ જ જરૂરી છે.
તો નાના માણસો માટે કાર્યવાહી કાર્યવાહી કહેવાય, મોટા ઉદ્યોગપતિઓ માટે કેમ કાર્યવાહી એ ન થઈ શકે એવી દાખલારૂપ કે હવે આગામી સમયમાં આ પ્રકારનું પગલું કોઈ ના ભરે?
નાનો માણસ આજે સરકાર પાસે આશા રાખે છે કે ભાઈ કાયદો કાયદાનું કામ કરે, પણ અહીં કાયદો કાયદાનું કામ નહીં અને માત્ર ઉદ્યોગપતિઓના ફાયદાના કામ કરતા હોય તેવું લાગી રહ્યું છે.
આ એક તાપી નદીની અંદર દબાણ કરીને આખા લગ્નનું આયોજન કરવામાં આવ્યું છે, ત્યારથી અત્યાર સુધીની વાત છે. એક એનજીઓએ ફરિયાદ પણ કરી. સુરતની અંદર આ વાતની અંદર લઈને કોઈ ચર્ચા ચાલી રહી છે ખરા ઉદ્યોગપતિઓની અંદર?
શાસક કામ ન કરે તો વિરોધ પક્ષ મુદ્દો ઉઠાવે, પણ વિપક્ષના પ્રમુખ એવા શક્તિસિંહ પોતે પણ ત્યાં હાજરી આપી આવ્યા છે, તો હવે તમે વિપક્ષ પાસે પણ શું આશા રાખો? એટલે કે શાસક વિપક્ષ બધા જ ત્યાં હતા, તો હવે તમારે આનો વિરોધ કોણ કરશે એ એ તો સવાલ સાઈડ પર રહ્યો. આ તો જે અમુક સંસ્થાઓ હજુ જાગૃત છે જેથી આ પગલું ભરાણું છે.
એક મોટા ઉદ્યોગપતિના દીકરાના લગ્નનું આયોજન કરવામાં આવ્યું. લગ્નથી કોઈને કાંઈ વિરોધ નથી, પરંતુ લગ્નનું આયોજન જે જગ્યા ઉપર થયું તેને લઈને વિરોધ થયો. હવે વિરોધ એટલા માટે થયો છે કે ગુજરાતની અંદર અલગ અલગ જગ્યા ઉપર દબાણો હતા, એ દબાણો દૂર કરવામાં આવ્યા અને એમાં એક અમદાવાદની રબારી વસાહત હતું કે જ્યાં પણ દબાણ દૂર કરવામાં આવ્યું. હવે અમદાવાદની રબારી વસાહત અને સુરતનું એ કનેક્શન એટલા માટે ભેગું થયું કે સુરતની અંદર એક મોટા ઉદ્યોગપતિના દીકરાના લગ્ન એ તાપી નદીની અંદર કરવામાં આવ્યા અને જ્યાં દબાણ ઊભું કરીને અને એક દિવાલ પણ તોડી, અને એવી દિવાલ તોડી કે જે તાપી નદીનું પાણી સુરત શહેરની અંદર આવતું રોકાતું હતું.
હવે આખા આ મામલે ચર્ચા કરવી છે. ચર્ચાનો વિષય એટલા માટે છે કે જ્યારે સામાન્ય નાગરિક કોઈ દબાણ કરે તો એનું દબાણ તોડી નાખવામાં આવે, એની પાસેથી દંડ લેવામાં આવે. જ્યારે મોટા ઉદ્યોગપતિ આ પ્રકારનું કંઈ કરે તો કેમ એની પાસેથી દંડ નથી લેવામાં આવતો, કેમ એને છાવરવામાં આવે છે? આ જ વિષયને લઈને ચર્ચા કરી છે. મારી સાથે કૌશિક પટેલ, સિનિયર પત્રકાર જોડાય છે. કૌશિકભાઈ, પહેલાં તો સ્વાગત છે આપનું ન્યૂઝ રૂમમાં.
Thank you.
Kaushikbhai, સુરતની અંદર થોડા દિવસ પહેલા, એટલે કે આ જાન્યુઆરીમાં અગિયાર તારીખથી લઈને પંદર તારીખ સુધી આ ચાર પાંચ દિવસ દરમિયાન સુરતના મોટા ઉદ્યોગપતિ લવજી બાદશાહના દીકરાના લગ્ન હતા અને લગ્ન તાપી નદીની અંદર દબાણ કરીને લગ્ન કરવામાં આવ્યા હતા, જ્યાં મોટા મોટા ઉદ્યોગપતિઓ પહોંચ્યા હતા, નેતાઓ પહોંચ્યા હતા. તો હવે એ દબાણના મામલે એક ફરિયાદ તો થઈ છે, પણ કાર્યવાહીની કેટલી આશા રાખી શકાય આપણે કે આ મામલે યોગ્ય કાર્યવાહી થાય? કેમ કે તાપી નદીના કિનારે કોઈ વ્યક્તિએ નાનું અમથું દબાણ કર્યું હોય ધંધા રોજગાર માટે તો તત્કાલ એ દબાણ પાડી નાખવામાં આવે, તોડી નાખવામાં આવે, દંડ પણ વસૂલવામાં આવે છે.
સાચી વાત છે.
હમ
આ કામ સરકારે કરવાનું હતું, તંત્રએ કરવાનું હતું, પરંતુ જાગૃત નાગરિકે આ કાર્ય કરી અને સરકારને ફરિયાદ કરી છે. આ વિષય એટલા માટે ચર્ચાસ્પદ બન્યો છે કારણ કે તાપી નદીના પૂરથી સુરત વારંવાર પૂરગ્રસ્ત બન્યું છે અને લોકોને લાખો કરોડોનું નુકસાન પણ જે તે સમયે થયું છે. બે હજાર છ થી આગળના પૂરો, બે હજાર છ પછી પાણીના પૂર નથી આવ્યા, પણ જ્યારે બે હજાર છ નું પૂર આવ્યું ત્યારબાદ એનજીટીએ તાપી નદીના સંરક્ષણ માટે નોંધ લીધી હતી અને એનજીટીએ એક ગાઈડલાઈન બહાર પાડી હતી કે તાપી નદીમાં બે બે લાઈન દોરી હતી, એક વાદળી અને એક લાલ રંગની. આ બે વાદળી ને લાલ રંગની દોરી તમને સેટેલાઇટના નકશામાં પણ દેખાશે અને ત્યાંથી એણે દોઢસો મીટરનો બફર ઝોન જાહેર કર્યો હતો કે જે દોઢસો મીટરની અંદર કોઈ પણ નિર્માણ કાર્યને પ્રતિબંધિત કરવામાં આવ્યું છે. કારણ કે જે તે સમયે બે હજાર છમાં પૂર આવ્યું ત્યારે તાપી નદીના પાળાઓ તૂટ્યા હતા અને જેના કારણે પંચોતેર ટકા સુરત પાણીમાં ડૂબી ગયું હતું. તો એ ગંભીરતા એટલી મોટી હતી જે તે સમયે, પણ આજે એ ગંભીરતા ભૂલાઈ ગઈ હોય તેવું લાગી રહ્યું છે. અને સુરતના ઉદ્યોગપતિએ લગ્ન કર્યા તેની સામે કોઈને વાંધો નથી, પરંતુ તાપી નદીના નિયમના જે કાયદાઓને તોડીને અંદર પ્રવેશીને જે લગ્ન કર્યા છે એનો વિરોધ થયો છે અને એ વિરોધ માટે આ અરજી થઈ છે. એને આપણે અભિનંદનને પાત્ર ગણીએ છીએ, કેમ કે ગુજરાતમાં આમ તો જોવા જઈએ તો એટલી બધી અસંખ્ય જ્યારે ને ત્યારે એનજીઓ અને સંસ્થાઓ ફૂટી નીકળે છે, પણ આવી જાગૃતતા માટે જે કાર્યવાહી કરે એ જ સાચી એનજીઓ ગણાય. આ એનજીઓએ જે કામ કર્યું છે એ ખૂબ જ વંદનીય છે, કારણ કે સુરતની તાપી નદીની જે ડેન્સિટી છે ઘટતી જતી હતી, એટલે વારંવાર પૂર આવતા હતા. એ પૂરને રોકવા માટે આ પાળાઓનું નિર્માણ પાછળ કરોડો રૂપિયાનો ખર્ચો થયો છે અને જો એ પાળા નિર્માણની રક્ષણ સરકાર અને સુરત પાલિકાનું તંત્ર ન કરી શકે તો ભવિષ્યમાં આ કાયદાના ઉલ્લંઘન બાદ હજુ પણ ઘણા લોકો આ પ્રવૃત્તિ કરે, કેમ કે સુરતમાં ઘણા ઉદ્યોગપતિઓના ફાર્મો, બંગલાઓ તાપી નદીના કિનારે છે. એટલે આ આ પગલું ભરે અને સરકાર આમાં કાર્યવાહી કરે એ ખૂબ જ જરૂરી છે.
કૌશિકભાઈ, આખી આ ઘટનામાં હવે બીજી એ વાત કરવી છે કે અમદાવાદની અંદર એક રબારી વસાહત આખી તોડી પાડવામાં આવી, જ્યાં રોડ રસ્તા કાઢવાની વાત હતી. હવે હકીકત એવી પણ છે કે આજુબાજુમાં ત્રણ જગ્યાઓ ઉપર રસ્તાઓ છે, તેમ છતાંય વચ્ચેથી રસ્તો કાઢવામાં આવે, આ પ્રકારની વાતચીતો હતી. અને ખૂબ ટૂંકી નોટિસમાં આગલે દિવસે તમને નોટિસ આપે છે મોડી સાંજે અને બીજે દિવસે સવારમાં તોડવામાં આવે, અથવા તો સવારમાં નોટિસ આપે અને બપોર પછી તોડવામાં આવે. તો આ સામાન્ય નાગરિક ઉપર આ પ્રકારની તબાહી મચાવવામાં આવે, જ્યારે આ દ્રશ્યોમાં પણ આપણે બતાવીએ છીએ કે તાપી નદીની બરોબર વચ્ચે એક સ્ટેજ બનાવવામાં આવે, કાર્યક્રમ કરવામાં આવે, નદીને પ્રદૂષિત કરવામાં આવે, એ જગ્યા ઉપર જવા માટેનો એક પાળી જે હતી તોડીને રસ્તો બનાવવામાં આવે, તો નાના માણસો માટે કાર્યવાહી કાર્યવાહી કહેવાય, મોટા ઉદ્યોગપતિઓ માટે કેમ કાર્યવાહી એ ન થઈ શકે એવી દાખલારૂપ કે હવે આગામી સમયમાં આ પ્રકારનું પગલું કોઈ ના ભરે?
ભાઈ, કાયદો તો કાયદાઓ તો બધા માટે સમાન છે, પણ કાયદાનું પાલન કરનારાઓ જ્યારે ઉદ્યોગપતિઓના શરણે બેસી જાય છે ત્યારે જ આવી ઘટનાઓ બને છે.
હમ
નાના માણસને તો નોટિસનો સમય શું, એ લોકોની ઈચ્છા થાય ત્યારે દબાણો હટાવી લે છે. સુપ્રીમ કોર્ટની ગાઈડલાઇન્સ છે કે જીવન નિર્વાહ માટે કોઈ પણ વ્યક્તિ ધંધો રોજગારી કરતું હોય એને દબાણ ન કહી શકાય, જે સ્થાયી કોઈ પણ પરમનન્ટ હોય. છતાં પણ અવારનવાર લારી પાથરણાવાળાઓને સરકારી તંત્ર દબાણના નામે ઉચકી લાવે છે અને એ લોકો ઉપર દંડ કરીને કાર્યવાહી કરે છે. પણ આવા ઉદ્યોગપતિઓ જ્યારે દબાણ કરે છે ત્યારે સરકાર, પાલિકા તંત્રના અધિકારીઓ નતમસ્તક થઈ જાય છે અને આવા આયોજનોમાં ખાવા આમંત્રણને આપીને પહોંચી જાય છે, કારણ કે આવા જે અધિકારીઓ અને મંત્રીઓ ત્યાં પહોંચે છે તેઓને આવા ઉદ્યોગપતિઓ તરફથી જે કોઈ સહાય મળતી હોય, ચૂંટણી સમયે ફંડ મળતા હોય, જેથી આ લોકોના બચાવ માટે ઉતરી પડે છે અને કાર્યવાહી ન થાય તેવા પ્રયત્નો શરૂ કરી દે છે. નાનો માણસ આજે સરકાર પાસે આશા રાખે છે કે ભાઈ કાયદો કાયદાનું કામ કરે, પણ અહીં કાયદો કાયદાનું કામ નહીં અને માત્ર ઉદ્યોગપતિઓના ફાયદાના કામ કરતા હોય તેવું લાગી રહ્યું છે.
કૌશિકભાઈ, આ ઘટના જ્યારથી બની ત્યારથી અમે પણ આ મુદ્દે ચર્ચા કરી રહ્યા છીએ. બાર તારીખે તેર તારીખની આસપાસ અમારી પાસે આ વિડીયો આવ્યા હતા ને વિડીયોના આધારે જ અમે સોશિયલ મીડિયા ઉપર અમારા પ્લેટફોર્મ ઉપર એક વિડીયો બનાવીને મૂક્યો હતો કે સુરતની અંદર ઉદ્યોગપતિની આ એક તાપી નદીની અંદર દબાણ કરીને આખા લગ્નનું આયોજન કરવામાં આવ્યું છે. ત્યારથી અત્યાર સુધીની વાત છે. એક એનજીઓએ ફરિયાદ પણ કરી. સુરતની અંદર આ વાતની અંદર લઈને કોઈ ચર્ચા ચાલી રહી છે ખરા ઉદ્યોગપતિઓની અંદર?
જરૂરથી, જ્યારે લગ્ન સમારોહ થયો ત્યારે અમુક મીડિયાઓએ જ આ વાતની ગંભીરતા લીધી અને પોતાની પોતાનું કર્તવ્ય નિભાવ્યું અને આ સમાચાર પ્રસિદ્ધ થયા. ત્યારે લગ્ન સમારોહની અંદર પણ ચર્ચાનો વિષય બન્યો હતો. પણ અહીંના લોકોને ખબર છે કે Lavji Badshah એક બહુ મોટું નામ છે, જ્યાં મંત્રીઓ, નેતાઓ હાજરી આપતા હોય છે. એ થશે નહીં એ તો સુરતમાં ચર્ચાનો વિષય છે ને આજે પણ છે કે કઈ થશે નહીં. આ મુદ્દો એટલો ગંભીર છે છતાં પણ મોટા કહેવાતા મીડિયાઓએ હજુ સુધી આની ગંભીરતા નથી લીધી, એક નવાઈની વાત છે. નાની નાની વાતોમાં સમાચારોને મોટી હેડલાઇન કરીને બતાવતા મીડિયા તંત્ર આજે પણ ચૂપ છે, એ પણ એક નવાઈની વાત છે. આ વિષય ખરેખર લોકોમાં ચર્ચાનો વિષય બની ગયો છે, પણ કાર્યવાહી નહીં થશે એવું લોકો હજુ માની રહ્યા છે, કારણ કે જે રીતનું જે જે ઉદ્યોગપતિનું આયોજન છે તેની તેની પહોંચ લોકોને ખબર છે ક્યાં સુધીની છે, એટલે કાર્યવાહી નહીં થાય એવું માની રહ્યા છે. પણ જે એનજીઓએ કાર્ય કર્યું છે એ એનજીઓએ પોતાનું પોતાની ફરજ નિભાવી અને જો આ સરકારને જાણ તો કરી છે, પણ જો સરકાર કરે તો એમણે એવું પણ કહ્યું છે કે અમે એક સુરતના નાગે અમે એનજીટી સુધી જઈશું, પછી તો કાયદાનું કામ કરશે.
કૌશિકભાઈ, આખી આ ઘટનાની અંદર હવે એ વાત છે કે ઉદ્યોગપતિઓની અંદર અત્યારે ચર્ચાઓ તો ચાલી રહી છે, સુરતમાં પણ ચર્ચા ચાલી રહી છે કે આ ઘટનામાં ક્યારે કાર્યવાહી કરવામાં આવે અથવા તો ક્યારે પગલાં લેવામાં આવે. હવે જે આયોજન કરવામાં આવ્યું હતું એ જગ્યા ઉપર સુરત કોર્પોરેશનના પણ અધિકારીઓ ત્યાં હાજર હતા, સુરતના કેટલાક નેતાઓ પણ હાજર હતા અને તમામ એ એક સાથે આ લગ્નની મજા પણ માણી રહ્યા હતા. હવે એ લોકો આ સામે કોઈ કાર્યવાહી કરવા માટે છૂટ આપી શકે ખરા કે નહીં? ચલો, લવજી બાદશાહે ખોટું કર્યું તો હવે તમે અધિકારી છો તો તમે તમારી રીતે તમે કાર્યવાહી કરી લો એમ, કેમ કે લગ્નની અંદર તો તેઓ પણ હાજર હતા.
એ હાજર હાજર હતા. જ્યારે પણ કોઈની પડખે તંત્ર ઊભું હોય ત્યારે તેની તાકાત વધતી હોય છે. એટલે જે લોકો શાસક પક્ષ તો હતું જ, પણ વિપક્ષના નેતા જે વિરોધ આપણે જે માનીએ છીએ કે ભાઈ